વડોદરા શહેરના ઉંડેરાનો તળાવ ઓવરફ્લો થતાં ઉંડેરા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. ઉંડેરા તળાવ ઓવરફ્લો થતાં અનેક ઘરોમાં પાણી ઘૂસી આવ્યા છે. લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. બાજવા, કરચિયા અને ઇન્દિરાનગરમાં 5 ફૂટ સુધી પાણી ભરાયા છે. શહેરના ઉંડેરા ખાતે આવેલું તળાવ ઓવરફ્લો થતાં આસપાસના રહેણાંક વિસ્તારમાં ધસમસતા પાણી ઘૂસી ગયા હતા. અનેક ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. એ સિવાય નીચાણવાળા વિસ્તારોમાં 2 દિવસથી પાણી ભરાયેલા રહેતા લોકોની હાલત કફોડી થઈ છે. Municipal commissioner Arun Mahesh Babu, deputy municipal commissioner Gangasingh, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, વોર્ડ નંબર 8 અને 9ના કાઉન્સિલરો, અધિકારીઓ ટ્રેક્ટરમાં બેસીને અસરગ્રસ્તોની મુલાકાત લીધી હતી. વિસ્તારોમાંથી પાણી નહીં ઉતરતા લોકોની હાલત કફોડી થઈ ગઈ છે. શહેરના ઉંડેરા ગામનું તળાવ પાણીથી છલોછલ થઈ ગયું હતું અને એ પછી પણ પાણીની આવક ચાલુ જ રહેતા તળાવ ફાટ્યું હતું અને પાણી આસપાસના રહેણાંક વિસ્તારોમાં ઘૂસી જતા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયું હતું. અનેક ઘરોમાંથી ઘર વખરી પાણીમાં વહી ગઈ હતી. ઉંડેરા વિસ્તારમાં જળભરાવ સ્થિતિનું નિરીક્ષણ કરવા અને રાહતની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉંડેરા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થતાં જ મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક પ્રાથમિક ધોરણે પાણીનો નિકાલ કરવા માટે વોડા કોર્પોરેશન અને અધિકારીઓને સૂચના આપી છે.
तो ये प्रॉब्लम सॉल्व है।
ठीक,
मूवमेंट किया तो प्रॉब्लम सॉल्व हो जाएगा।
और ये इनफ्लो भी बंद हो जाएगा।
हाँ, नीचे कल बॉक्स कलवर्ट है, उसको बड़ा करना है કે એનાથી શક્ય છે કે નહીં?
कल
અમારું એવું માનવું છે કે જો 1600ના ડાયાની બે પાઇપ નાખી તો એક્ઝિટ ઝડપથી પાણી ઉંડેરા કરોડિયાનું આમ જ આવશે. એટલે પેલું એક 1600 ડાયાની બે બરાબર, નીચે કલવર્ટ છે તો તમે મોટા કરી દો એટલે થઈ ગયું.
એટલે ધાર્મિક એક ડ્રેનેજ પ્લાનિંગ ચાલુ, કન્સલ્ટન્ટ
બરાબર. એક આ
પ્રોજેક્ટ
બીજું મારા છે આ ઉંડેરા અને કરોડિયા બ્રિજ બને છે એ ભાગ અને આમ બાજુ સીધું
પ્લાનિંગ કરજો.
વૃંદાવન.
આ બાજુ ગાડી જાય એવું છે ત્યાં કઈ લોકો
ટ્રેક્ટરમાં.
સર, અહીંથી લક્ષ્મીપુરાવાળી જે ચેનલ છે એ તો અપ્રુવ જ છે.
ના ના, સાંભળો, ટ્રેજેડી, ના ના, પણ સાંભળો, ટ્રેજેડી છે. ગયા વર્ષે સેમ વસ્તુની અમારી ચર્ચા થઈ છે. સ્પીડમાં પાણી જશે એ તોડવું પડે.
પોસિબિલિટી છે, સમજી ગયો.
હવે એકવાર તોડી અને પછી પાછી રિકન્સ્ટ્રક્ટ ચોમાસું રિકન્સ્ટ્રક્ટ, હા,
પછી ફરી રિકન્સ્ટ્રક્ટ કરી દઈએ. આનું કામ પતાવીને રિકન્સ્ટ્રક્ટ કરી દઈએ, બટ રિઝલ્ટ કરી દો, એક બે દિવસની અંદર થઈ જાય.
બરાબર છે.
ગાડીઓ જાય છે આ બાજુ?
ગાડીઓ જાય છે, ગાડીઓ ટ્રેક્ટરો જાય આમ પણ.
મારે આ વિઝિટ લેવાની.
ધારાસભ્ય શ્રી કેયુરજી સાથે સવારે વાત થઈ. એમની હતું કે ઉંડેરાનું કટ ઓફ થઈ ગયો હતો કરીને, એટલે ગઈકાલે વડસર ગામમાં હું ગયો તો આજ રીતે અહીંયાનું પણ મુલાકાત લેવા માટે આવ્યું છે. ડેપ્યુટી કમિશનર તરફથી ફૂડ પેકેટ્સનું તમામ આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે કોર્પોરેટર્સ પણ અંદર જઈને આવ્યા છે. હવે પાણીનું રિક્વાયરમેન્ટ છે એવું કહેતા હતા, એટલે પાણીનું પણ વ્યવસ્થા અમે કરી આપીએ છીએ. અત્યારે વડોદરા સિટીની અંદર એવું ચિંતાજનક સ્થિતિ નથી. વડસરમાં પણ આપણે ટીમ કટિબદ્ધ છે, ત્યાં પહોંચી ગયા છે, ફૂડ પેકેટ્સ બધું આપી રહ્યા છે. સાથે સાથ આજે ઉંડેરાનું વિઝિટમાં આવ્યો, એક નટુભાઈ સર્કલ અને ચકલી સર્કલમાં ધારાસભ્યશ્રી જોડે વાત થઈ હતી, એમાં થોડું ઇશ્યુઝ છે, એ અમને ડીવોટરિંગ પમ્પ્સ લગાવીને કામ ચાલી રહ્યા છે. અત્યારે અમે નિરીક્ષણ માટે અંદર જઈ રહ્યા છે, એટલે જઈને ફૂડ પેકેટ્સ, પાણીનું સપ્લાય બધું આપવાનું નક્કી કર્યું છે, એટલે જઈ આવ્યા પછી હું કહી શકું છું. મોટા ભાગમાં સિટીમાં ઇશ્યુઝ નથી, એક બે આઇસોલેટેડ જગ્યામાં પ્રોબ્લેમ છે, એને પહોંચી વળવા માટે અમે કામગીરી કરી રહ્યા છીએ.
સાહેબ, આનો પ્રાથમિક ઉકેલ માટે શું છે હમણાં?
અત્યારે બે સોલ્યુશન કરવું પડે, શોર્ટ ટર્મ અને long term. Short term solution માટે આ પાણી ઉતરે એટલે આ લોકો કંઈ પાળો તોડવાનું વાત કરી રહ્યા છે, કાર્ય પછી ફરી પણ કન્સ્ટ્રક્ટ કરવું પડે, કારણ કે ડ્રેનેજ પાણી પછી મિક્સ ના થઈ જાય. અને લોંગ ટર્મ માટે રોડ રસ્તાની વાત છે, એ લોકો પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી પ્લાનિંગ કરી રહ્યા છે. ત્રણ રોડ છે, આ ત્રણ રોડનું પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ ચોમાસા પછી કરવામાં આવશે. આનું કદાચ હાઈ રાઇઝ કરવું પડશે એવું લાગે છે, કદાચ એલિવેટેડ કોરિડોર કરવું છે કે નથી એક વાર એક્સપ્લોર કરી લઈએ. કન્સલ્ટન્ટ અને એન્જિનિયરિંગ ટીમ સાથે ચર્ચા કરીને એનું સોલ્યુશન કરશું. અઠવાડિયા 10 દિવસ પછી અમે પાણી ઉતરી જાય પછી આનું નિરીક્ષણ કરીને પ્લાન કરી દઈએ છીએ.
સાહેબ, આ વારંવારની આ સમસ્યા, જ્યારે બી થોડોક વરસાદ પડતો હોય આવી સમસ્યા સર્જાતી હોય છે.
મારા સમયમાં પહેલી વખત હું જોઈ રહ્યા છું, એટલે સોલ્યુશન લાવવા માટે અમે પ્લાનિંગ કરીએ છીએ.
ના, અગાઉ બી આ
અમે ચોક્કસ we will try to solve the problem. Thank you.
Undera ગામની અંદર જે બહારનો વિસ્તાર છે, એમાં ઉંડેરાના બહારના વિસ્તારમાં જે ત્રણ રસ્તા પડે છે ત્યાં પાણી ભરાયા છે, જેના કારણે કોયલીથી આવતો રસ્તો પણ કટ ઓફ થયો છે અને એની સામે જે પાણી ભરાયું છે એના કારણે નાગરિકોને પણ તકલીફ પડી રહી છે. તો આજે કમિશનરશ્રીને આ ત્રણ રસ્તાનો તાગ મેળવવા માટે, કારણ કે આ ભાગ શહેરનોની સાથે વુડાનો પણ છે, તો વુડાની અંદર પણ કમિશનર ચેરમેન છે, તો એમને બંને જગ્યા પરના નવા રોડ બને, રોડનું લેવલ વધારવામાં આવે એ તમામ ચર્ચાઓ કરવા માટે આજે અહીં બોલાવ્યા હતા. પરમેનન્ટ પાણીનો ભરાવ થાય છે એનું સોલ્યુશન લાવવા માટે પણ આગળ જ્યાં આ કેનાલ ન્યૂ અલકાપુરી થઈને તાંદલજા સુધી પહોંચે છે તેમાં જ્યાં જ્યાં ટેમ્પરરી બ્લોકેજ હોય એ પણ હટાવીને પાણીને તાત્કાલિક ખાલી કરવામાં આવે એ દિશાની અંદર આજે ચર્ચા કરવા, એમને આ વસ્તુ દેખાડવા માટે અમે બોલાવ્યા છે.